નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસને વાર બુધવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ છ હજાર ચારસો રૂપિયાથી સાત હજાર બસો રૂપિયા, હળવદ છ હજાર છસો રૂપિયાથી સાત હજાર છસો રૂપિયા, મોરબી પાંચ હજાર આઠસો ચાલીસ રૂપિયાથી સાત હજાર બસો એંશી રૂપિયા, બોટાદ ચાર હજાર રૂપિયાથી ચાર હજાર આઠસો રૂપિયા, જસદણ પાંચ હજાર રૂપિયાથી સાત હજાર રૂપિયા, ગોંડલ પાંચ હજાર ત્રણસો રૂપિયાથી સાત હજાર બસો રૂપિયા, વાંકાનેર પાંચ હજાર આઠસો રૂપિયાથી છ હજાર પાંચસો રૂપિયા, જેતપુર છ હજાર રૂપિયાથી સાત હજાર રૂપિયા, ઊંઝા છ હજાર રૂપિયાથી આઠ હજાર બસો રૂપિયા, પાટણ છ હજાર પાંચસો.